બનાસકાંઠા જિલ્લાના થરામાં આવેલ સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા ઝાઝાવડા દેવગુરુ ગાદી ખાતે ઐતિહાસિક ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરે શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને ખાસ રક્ષાબંધનના પવિત્ર દિવસે મંદિરે ધ્વજારોહણ કરવામાં આવે છે. સમગ્ર રાજ્યમાંથી ભરવાડ સમાજના લોકો ગુરુગાદી અને ગ્વાલીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આજથી અંદાજે પાંચ હજાર પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણએ પોતાના સ્વહસ્તે, જેને આપણે વાળીનાથ કહીએ, પણ એ વાળીનાથ નહીં પણ ગ્વાલીનાથ મહાદેવનું અહીં સ્થાપના કરેલી. દર વર્ષે આજના દિવસે નૂતન ધજાનું આરોહણ થાય છે. આ પ્રસંગે વિશેષ નહીં કહું, પણ સમસ્ત ભરવાડ સમાજને ભગવાન ગ્વાલીનાથ મહાદેવ, ઝાઝાવડા દેવ, ભગવાન દ્વારકાધીશ ખૂબ સુખી રાખે, સમાજમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, સમાજમાંથી અંધશ્રદ્ધા નાબૂદ થાય, વ્યસનો નાબૂદ થાય અને શિક્ષણનો વ્યાપ વધે એવા અમારા ઈષ્ટદેવના અને બ્રહ્મલીન શિવપુરી બાપુના સમસ્ત ભરવાડ સમાજને ખૂબ ખૂબ આશીર્વાદ.